Gujaratને વિકાસશીલ અને ગતિશીલ બનાવવા માટે અવનવા પ્રયોગો સરકાર દ્વારા અને તંત્ર દ્વારા હાથ ધરવામાં આવતા રહેતા હોય છે, પરંતુ છેલ્લા 2-3 દિવસથી સ્માર્ટ મીટરનો કિસ્સો સામે આવ્યો છે અને સ્માર્ટ મીટરનો વિરોધ પણ જોવા મળી રહ્યો છે અલગ અલગ શહેરોમાં. ત્યારે શું આપ જાણો છો કે આ સ્માર્ટ મીટર હોય છે શું અને લોકો શા માટે આનો વિરોધ કરી રહ્યા છે? આપણા ત્યાં જે સાધારણ મીટર છે એમાં અને આ સ્માર્ટ મીટરમાં શું ડિફરન્સ છે, શું આપ જાણો છો એ વાત? નહીં ને? તો તમારા માટે છે આ વિડીયોમાં જાણવા જેવું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. જેનો આટલો ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે એ સ્માર્ટ મીટર આખરે શું છે? સાદા મીટરમાં વીજના વપરાશ પછી બિલ ભરવાનું હોય છે. સ્માર્ટ મીટરમાં પહેલાં જ પૈસા આપ્યા બાદ વીજળી વાપરી શકાશે. સાદા મીટરમાં બિલ રીડિંગ માટે કર્મચારી આવતો હતો. સ્માર્ટ મીટરમાં બિલ રીડિંગની જરૂર નહીં પડે. સાદા મીટરમાં બિલ આવે ત્યારે નાણાં ભરવા માટે જવું પડતું હતું. સ્માર્ટ મીટરમાં પહેલાં જ રિચાર્જ કરાવવું પડે છે. સાદા મીટરમાં રોજનો ચોક્કસ વપરાશ જાણી શકાતો નહોતો. સ્માર્ટ મીટરમાં રોજિંદો વીજ વપરાશ જાણી શકાશે. સાદા મીટરમાં જો બિલ લેટ ભરીએ તો પણ વીજળી ચાલુ રહેતી હતી, પરંતુ સ્માર્ટ મીટરમાં રિચાર્જ પત્યું તેની સાથે જ વીજળી ગુલ થઈ જશે. સાદા મીટરમાં વીજ ચોરી થઈ શકતી હતી, પરંતુ સ્માર્ટ મીટરમાં વીજ ચોરી ભૂતકાળ બની જશે. સાદા મીટરમાં સ્માર્ટફોનની જરૂર પડતી નથી. સ્માર્ટ મીટરમાં સ્માર્ટફોન ફરજિયાત રહેશે. સાદા મીટરથી સામાન્ય વ્યક્તિને બિલ ભરવામાં કોઈ સમસ્યા આવતી નહોતી. સ્માર્ટ મીટરથી વીજળીનો યોગ્ય ઉપયોગ થશે. સ્માર્ટ મીટરથી સામાન્ય વ્યક્તિને થોડી સમસ્યાઓ સર્જાશે. સ્માર્ટ મીટરથી વીજળી સસ્તી પડતી હોવાનો લોકોનો દાવો છે, ત્યારે સ્માર્ટ મીટરમાં વીજળી મોંઘી પડતી હોવાનો લોકો દાવો કરી રહ્યા છે. સાદા મીટરથી વીજળીનો બગાડ થતો હોવાનો દાવો કરવામાં આવ્યો, ત્યારે સ્માર્ટ મીટરથી વીજળીનો યોગ્ય ઉપયોગ થઈ શકે છે તેવો દાવો કરાઈ રહ્યો છે. ત્યારે ઉલ્લેખનીય છે કે વર્ષ 2025 સુધી તમામ સાદા મીટરને સ્માર્ટ મીટરમાં પરિવર્તિત કરવાનો સરકારનો પ્લાન છે. સરકારનો દાવો છે કે સ્માર્ટ મીટરથી પહેલાં જે વીજ ચોરી થતી હતી તે બંધ થઈ જશે અને તેનાથી ફાયદો સરકારની તિજોરીને થશે. આ પૈસાનો ઉપયોગ દેશવાસીઓ માટે અન્ય યોજનાઓ માટે કરી શકાશે. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. Gujaratના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.